નમસ્કાર મિત્રો, Maurya Education ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે tet one exam બે હજાર પચીસ છવ્વીસ માટે વિભાગ એ અંતર્ગત બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર જે છે, જે ત્રીસ માર્કનો છે, એની અંદર આપણે પેટા topic છે બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો વિશેના twenty five plus M C Qs with explanation, એટલે કે પચીસથી વધારે સવાલો સમજૂતી સાથે જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, વિકાસનું કયું લક્ષણ સૂચવે છે કે વિકાસ ક્યારેય બંધ થતો નથી, અટકતો નથી? પરિવર્તનશીલતા, વિભિન્નતા, સાતત્યનો સિદ્ધાંત અને દિશાનો સિદ્ધાંત. તો મિત્રો સાચો જવાબ છે સાતત્યનો સિદ્ધાંત, એટલે કે પ્રિન્સિપલ ઓફ કન્ટિન્યુટી. આ સિદ્ધાંત મુજબ વિકાસની પ્રક્રિયા ધીમી કે ઝડપી હોઈ શકે. કોઈ બાળકની અંદર ધીમો વિકાસ હોઈ શકે, કોઈ બાળકની અંદર ઝડપી વિકાસ હોઈ શકે, પરંતુ ગર્ભધારણથી લઈને મૃત્યુ સુધી સતત વિકાસની પ્રક્રિયા ચાલુ રહે છે. જીન પિયાજીના મતે બાળકના વિચારમાં કયા તબક્કે આત્મકેન્દ્રિતા એટલે કે ઇગોસેન્ટ્રિઝમનું લક્ષણ જોવા મળે છે? આત્મકેન્દ્રિતાનું લક્ષણ જોવા મળે છે. તો સંવેદનિક કારક તબક્કો છે, પૂર્વ કાર્યકારી તબક્કો છે, મૂર્ત કાર્યકારી તબક્કો છે અને ઔપચારિક કાર્યકારી તબક્કો છે. તો એમાંથી મિત્રો સાચો જવાબ છે પૂર્વ કાર્યકારી તબક્કો, એટલે કે પ્રી ઓપરેશનલ સ્ટેજ. આ તબક્કો આશરે બાળકના બેથી સાત વર્ષમાં જોવા મળે છે અને જેમાં બાળક માને છે કે દુનિયા માત્ર તેના દ્રષ્ટિકોણથી જ ચાલે છે, એટલે કે પોતાના આત્મકેન્દ્રિતાના ગુણના આધારે એ વિચારે છે, કારણ કે એની અંદર એ લક્ષણ જોવા મળે છે આ સમયગાળા દરમિયાન કે દુનિયા હું કહું, હું વિચારું એમ જ દુનિયા ચાલે છે અને અન્યના વિચારો સમજી શકવા માટે તત્પર તૈયાર હોતું નથી. ત્યાર પછી મિત્રો કઈ અવસ્થાને ગેંગ એજ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં મિત્ર જૂથનું મહત્વ વધી જાય છે? મિત્રો તો શિશુ અવસ્થા, પૂર્વ બાલ્ય અવસ્થા કે ઉત્તર બાલ્ય અવસ્થા જે છ થી બાર વર્ષની જોવા મળે છે, કે કિશોરાવસ્થા? તો મિત્રો સાચો જવાબ કઈ અવસ્થાને ગેંગ એજ તરીકે ઓળખવામાં આવે છે? તો ઉત્તર બાલ્યાવસ્થાને, એટલે કે છ થી બાર વર્ષના સમયગાળાને. આ સમયગાળો શાળાની ઉંમર તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં બાળક કુટુંબની બહાર સામાજિકરણ શીખે છે અને સમવયસ્કો એટલે કે સમાન ઉંમરના મિત્રો સાથે મિત્રતા બાંધે છે અને જૂથ બનાવે છે.
ત્યાર પછી મિત્રો, કિશોરાવસ્થાનો સમયગાળો, એડોલસેન્સનો સમયગાળો કયો છે, આશરે કયો છે? તો એ જીરોથી છ વર્ષ, છથી બાર વર્ષ, બારથી અઢાર વર્ષ કે અઢારથી પચીસ વર્ષ. તો મિત્રો, કિશોરાવસ્થાનો સમયગાળો છે બારથી અઢાર વર્ષ, જે વધીને વીસ વર્ષ સુધી પણ વધી શકે છે. સ્ટેનલી હોલે સ્ટેનલી હોલ નામના વ્યક્તિએ આ અવસ્થાને સંઘર્ષ અને તણાવની અવસ્થા ગણાવી છે મિત્રો, કારણ કે આ તરુણાવસ્થા કે જેમાં બાળક જે છે, કિશોર જે છે, એ પોતાની લાગણીઓ ઉપર અંકુશ મૂકી શકતો નથી, જેથી તેને સંઘર્ષનો સામનો કરવો પડે છે. માટે સંઘર્ષ અને તણાવ, ચિંતા, ટેન્શનની અવસ્થા તરીકે ઓળખાય છે, કારણ કે આ સમય દરમિયાન બાળકને શારીરિક કે માનસિક પરિવર્તન ઝડપથી જોવા મળતું હોય છે. ત્યારબાદ મિત્રો, બાળકના વિકાસમાં આંતરવ્યક્તિગત તફાવતો એટલે કે ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સીસનો સિદ્ધાંત શું સૂચવે છે? તો બધા બાળકનો વિકાસ એક સરખા દરે જ થાય છે. દરેક વ્યક્તિનો વિકાસનો દર અને શૈલી અલગ અલગ હોય છે. વિકાસ માત્ર શિક્ષણ દ્વારા જ શક્ય છે કે વિકાસ માત્ર આનુવંશિકતા પર આધાર રાખે છે? તો મિત્રો, સાચો જવાબ છે કે દરેક વ્યક્તિનો વિકાસનો દર અને વિકાસની શૈલી, એની રીત, એનો તબક્કો એ અલગ અલગ જોવા મળે છે. શિક્ષકે વર્ગખંડમાં દરેક વિદ્યાર્થીની શીખવાની ગતિ, એની ક્ષમતા અને એના રસ, રુચિ અને વલણને અલગ અલગ ધ્યાનમાં રાખીને અને એનો સ્વીકાર કરીને શિક્ષણ પદ્ધતિ અપનાવવી જોઈએ, તો જ તમારું વર્ગ શિક્ષણ જે છે એ જીવંત અને સમાન પદ્ધતિથી અથવા તો બધાને સાથે રાખીને ચાલી શકે એવું બની શકે છે. નહીતર ફક્ત હોશિયાર વિદ્યાર્થીઓ જ પોતાની ગતિ, ક્ષમતા અને રસના આધારે ભણે છે. જે વિદ્યાર્થીઓને ઓછો ભણવામાં રસ છે, એનો વિકાસ ઓછો થયો છે, એની રસ રુચિ ઓછી છે, એ વિદ્યાર્થી એ શિક્ષણની બહાર ભટકેલ વિદ્યાર્થી તરીકે આપણે એને અલગ કરી દઈશું. માટે દરેક વિદ્યાર્થીની શીખવાની ગતિ, ક્ષમતા અને રસને ધ્યાનમાં રાખીને આપણે શિક્ષણ કાર્ય, વર્ગ શિક્ષણ કરાવવું જોઈએ. ત્યાર પછી મિત્રો, નૂતન કેળવણીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો નૂતન કેળવણીના પિતા મારિયા મોન્ટેસરી, રૂસો, પેસ્ટોલોજી કે આપણા ગીજુભાઈ બધેકા? તો મિત્રો, સાચો જવાબ છે જીન જેક્વેલિન રૂસો. જીન જેક્વેલિન રૂસો છે એ એમના મતે કુદરત જ સાચું શિક્ષણ છે, કે ખરેખર સાચું શિક્ષણ છે એ કોઈ વ્યક્તિમાંથી પ્રાપ્ત થવાના બદલે આ કુદરતમાં ક્ષણે ક્ષણે અને ટુકડે ટુકડે અથવા તો કોઈ જીવમાં, એક નાનકડા એવા જીવમાં ભી શિક્ષણ સમાયેલું છે, શિક્ષક સમાયેલો છે અને એમાં જો વિદ્યાર્થી શીખે છે તો એ સાચું શિક્ષણ કહેવાય છે. કુદરતના ખોળે બાળકની ખરેખર ઇન્દ્રિયો અને બુદ્ધિને ખીલવવા દેવી જોઈએ. ત્યારબાદ મિત્રો, બાળકની સાહજિક વૃત્તિ પર વિશેષ ભાર આપીને શિક્ષણનો ખ્યાલ કોણે આપ્યો છે? કે ભાઈ બાળક છે એ સાહજિક વૃત્તિને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરે તો એ સફળ થાય છે. તો મારિયા મોન્ટેસરી, રૂસો છે, પેસ્ટોલોજી કે ગીજુભાઈ બધેકા? તો સાહજિક વૃત્તિ પર વિશેષ ભાર મૂકનાર એ શૈક્ષણિક મનોવૈજ્ઞાનિક હતા આપણા પેસ્ટોલોજી. તેમના મતે બાળકને મુક્ત રીતે ખીલવા દેવાની સાહજિક વૃત્તિઓ બહાર આવવી જોઈએ. ક્રિયાશીલતા વગરનું શિક્ષણ અથવા તો ક્રિયાશીલતા વગરની ખીલેલી બુદ્ધિ જીવન વ્યવહારમાં ક્યાંય પણ સફળતા અપાવતી નથી. નીચેનામાંથી કયા નિસર્ગવાદી બાળ કેળવણીકારે ક્રીડા અને રમતને બાળ વિકાસનું માધ્યમ બનાવ્યું છે? તો મિત્રો, મારિયા મોન્ટેસરી, રૂસો, ફેડરિક ફ્રોબ્રેલ અને ગીજુભાઈ બધેકા. તો સાચો જવાબ છે ફેડરિક ફ્રોબ્રેલ. ફેડરિક ફ્રોબ્રેલ નામના મનોવૈજ્ઞાનિકે, નિસર્ગવાદી બાળ કેળવણીકારે ક્રીડા અને રમત દ્વારા બાળકને શિક્ષણ અપાવવું જોઈએ. ત્યારબાદ ભારતમાં બાળ શિક્ષણ પ્રણાલીમાં જે વિદેશી શિક્ષણ પ્રણાલી મારિયા મોન્ટેસરી શિક્ષણ પદ્ધતિ જે છે એ નું ભારતીયકરણ કરનાર કેળવણીકાર કોણ હતા? તો મારિયા મોન્ટેસરી, રૂસો, ફેડરિક ફોબ્રેલ કે ગીજુભાઈ બધેકા? તો આપ સૌ જાણો છો એમ ગીજુભાઈ બધેકા, જેને ખરેખર ભારતીય બાળ શિક્ષણ પ્રણાલીમાં મારિયા મોન્ટેસરીનું જે પ્રેક્ટિકલ એજ્યુકેશન ઉપરનું ભારણ છે એ આપણા ભારતીયકરણની અંદર મૂક્યું છે. મારિયા મોન્ટેસરી પદ્ધતિમાં કયા તત્વ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે? તો સ્વાધીનતા ઉપર, નિયમન ઉપર કે સ્વતંત્રતા ઉપર કે ઉપરોક્ત તમામ? તો મિત્રો, મારિયા મોન્ટેસરી પદ્ધતિમાં મુખ્ય ત્રણ તત્વો ઉપર ભાર મૂકવામાં આવ્યો છે કે જેમાં સ્વાધીનતા, નિયમન અને સ્વતંત્રતા, જેથી કરીને સાચો જવાબ આવશે ઉપરોક્ત તમામ. બાળ શિક્ષણમાં કિન્ડરગાર્ટન શિક્ષણ પદ્ધતિના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? Maria Montessori, Rousseau, Frederick Froebel કે ગીજુભાઈ બધેકા? તો કિન્ડરગાર્ટન પદ્ધતિના પ્રણેતા ફ્રેડરિક ફ્રોબ્રેલને ઓળખવામાં આવે છે. ફ્રોબ્રેલ એવું માને છે કે સ્વયં પ્રવૃત્તિ દ્વારા એક રીતે બાળક પોતાનું ઘડતર કરે છે, જ્ઞાન શક્તિ મેળવે છે અને એને આત્મસાત કરે છે, અને આવી રીતે સ્વયં પ્રવૃત્તિ દ્વારા આત્મસાત કરેલું જ્ઞાન સર્જનાત્મક પ્રવૃત્તિઓ તરફ બાળકને વાળે છે. અને ફોબ્રેલના શૈક્ષણિક સાધનોને ફોબ્રેલની બક્ષિસ એટલે કે ફોબ્રેલની ભેટ તરીકે પણ ઓળખવામાં આવે છે.
મૂર્ત કાર્યકારી તબક્કો. મૂર્ત કાર્યકારી તબક્કો કયા લક્ષણ સાથે સંકળાયેલો છે? તો અમૂર્ત વિચારણા, તાર્કિક વિચારણા એટલે કે મૂર્ત વસ્તુઓ વિશે વિચાર કરવો, વસ્તુ સ્થિરતાનો અભાવ કે માત્ર અનુકરણ. તો મિત્રો, તાર્કિક વિચારણા, મૂર્ત વસ્તુઓ વિશે વિચાર કરવો સાચો જવાબ આવે છે. આ તબક્કાની અંદર બાળકનો આશરે સાતથી અગિયાર વર્ષનું જે બાળક હોય છે, બાળક મૂર્ત એટલે કે જોઈને, જેને આપણે જોઈ શકીએ છીએ, અડી શકીએ, સ્પર્શ કરી શકીએ છીએ એવી વસ્તુઓ વિશે તર્ક કરી શકે છે અને સંરક્ષણનો સિદ્ધાંત સમજી શકે છે. કોહલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંત મુજબ નૈતિક બાળકના નૈતિક વિકાસનો સિદ્ધાંત કોણ આપ્યો? કોહલબર્ગે. ના મુજબ કયું સ્તર સમાજના નિયમોનું પાલન કરવાનું મહત્વ સૂચવે છે? પૂર્વ રૂઢિગત સ્તર, રૂઢિગત સ્તર એટલે કે કોન્વેન્શનલ લેવલ, ઉત્તર રૂઢિગત સ્તર કે સ્વયં કેન્દ્રિત સ્તર? તો મિત્રો, સાચો જવાબ છે રૂઢિગત સ્તર, કન્વેન્શનલ લેવલ. આ સ્તરે આશરે દસથી તેર વર્ષ બાળકની ઉંમર હોય છે. વ્યક્તિ કાયદા અને વ્યવસ્થા જાળવી રાખવા તેમજ અન્યની મંજૂરી મેળવવા માટે નૈતિક નિર્ણયો લેતો હોય છે. વિકાસ ક્યારેય એક જ દિશામાં સીધી રેખામાં આગળ વધતો નથી, પરંતુ પાછળ જઈને ફરી આગળ વધે છે. આ વિકાસનો કયો સિદ્ધાંત લાગુ પડે છે? તો આંતરસંબંધનો સિદ્ધાંત, વર્તુળ આકારનો સિદ્ધાંત, સ્પાયરલ પ્રિન્સિપલ કે વ્યક્તિગત તફાવતનો સિદ્ધાંત કે સાતત્યનો સિદ્ધાંત? તો મિત્રો, સાચો જવાબ છે વર્તુળ આકારનો સિદ્ધાંત. બાળ વિકાસનો આ સિદ્ધાંત સૂચવે છે કે વિકાસ આગળ વધે છે, પણ ક્યારેય જૂની કુશળતાઓ પર પાછા આવીને તેનું પુનર્ગઠન કરીને ફરી પાછો આગળ વધે છે. એટલા માટે એ વર્તુળાકારે વિકાસની ગતિ આગળ વધારે છે. બાળ બાળકના વિકાસમાં અનુકૂલન, એડેપ્શન એડેપ્ટેશન એન્ડ સંતુલનની વાત કયા મનોવૈજ્ઞાનિકે કરી છે? બાળકના વિકાસમાં અનુકૂલન સાધવું અને સંતુલન સાધવું એ કયા મનોવૈજ્ઞાનિકે કરી છે? તો વાયગોત્સ્કી, જીન પિયાજે, બ્રુનર કે સિગમન્ડ ફ્રોઇડ? તો સાચો જવાબ છે જીન પિયાજે. પિયાજેના મતે એના સિદ્ધાંત મુજબ અનુકૂલન આત્મસાતીકરણ અને વ્યવસ્થાપન દ્વારા શક્ય બને છે. કયા તબક્કાને સમસ્યાની ઉંમર તરીકે અથવા સંઘર્ષ અને તોફાનની અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે? તો આપ સૌ જાણો છો કિશોરાવસ્થાને. સ્ટેનલી હોલે આ અવસ્થાને સંઘર્ષ અને તોફાનની અવસ્થા પણ ગણાવી છે. મિત્રો, સંઘર્ષ, મુશ્કેલી, ટેન્શનની અવસ્થા જે છે એ આપણી જે કિશોરાવસ્થા પહેલાંની ઉંમર જે છે, જેને આપણે તરુણાવસ્થા કહીએ છીએ, એ તરુણાવસ્થા તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ સૌથી વધારે સમસ્યાની ઉંમર અને સંઘર્ષ અને તોફાનની અવસ્થા તરીકે કિશોરાવસ્થાને ઓળખવામાં આવે છે. વિકાસના કયા સિદ્ધાંત મુજબ વ્યક્તિના તમામ પાસા એટલે કે વ્યક્તિનું શારીરિક પાસું, માનસિક પાસું કે સામાજિક પાસું એકબીજા સાથે સંકળાયેલું છે? તો વ્યક્તિગત તફાવતનો સિદ્ધાંત, આંતરસંબંધનો સિદ્ધાંત, સાતત્યનો સિદ્ધાંત કે એકરૂપતાનો સિદ્ધાંત? તો આંતરસંબંધોનો સિદ્ધાંત સંકળાયેલો છે. આ સિદ્ધાંત દર્શાવે છે કે એક પાસાનો વિકાસ અન્ય પાસા પર સીધી રીતે અસર કરે છે. જેમ કે શારીરિક નબળાઈ એ માનસિક કાર્યક્ષમતાને અસર કરે છે. ઔપચારિક કાર્યકારી તબક્કો કયા સમયગાળાને ઓળખવામાં આવે છે? તો મિત્રો સાચો જવાબ છે અગિયાર વર્ષથી વધુની સમયગાળાને ઔપચારિક કાર્યકારી તબક્કો ઓળખવામાં આવે છે. આ તબક્કામાં બાળક અમૂર્ત વિચારણા, એબ્સ્ટ્રેક્ટ થિંકિંગ, ધારણાઓ બાંધવી અને વૈજ્ઞાનિક તર્ક કરવા માટે સક્ષમ બને છે. બાળક પોતાના હાથ અને પગનો ઉપયોગ કરવો એ શીખે છે. તે વિકાસના કયા સિદ્ધાંત સાથે સંકળાયેલું છે? વિકાસના આંતરસંબંધ સાથે, સામાન્યથી વિશિષ્ટ પ્રતિચાર, અનુમાનિતતા કે પરિવર્તનશીલતા? તો મિત્રો સાચો જવાબ છે સામાન્યથી વિશિષ્ટ પ્રતિચાર તરફ સંકળાયેલું છે. બાળક પહેલા આખા હાથ કે પગનો ઉપયોગ કરે છે, પછી આંગળીઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરતા શીખે છે. એને આપણે વિકાસનો સામાન્યથી વિશિષ્ટ પ્રતિચારનો સિદ્ધાંત કહી શકાય. કિશોરાવસ્થામાં અસ્મિતાની શોધની ભાવના કયા મનોવૈજ્ઞાનિકના સિદ્ધાંતનો ભાગ છે? કિશોરાવસ્થાની અંદર અસ્મિતાની શોધ એટલે કે સર્ચ ફોર આઈડેન્ટિટી, ઓળખ. અહીંયા અસ્મિતા એટલે પોતાની ઓળખ, પોતે કોણ છે. તો ફ્રોઈડ, પિયાજે, કોહલબર્ગ કે ઇરિક એરિક્સન? તો સાચો જવાબ મિત્રો છે સર્ચ ફોર આઈડેન્ટિટી માટે એટલે કે સ્વયંની શોધ, અસ્મિતાની શોધ કિશોરાવસ્થામાં એ મનોવિજ્ઞાનના એરિક એરિક્સનનો જે સિદ્ધાંત છે એ ઉપર આધાર રાખે છે. એરિક્સને આ તબક્કાને અસ્મિતા વિરુદ્ધ ભૂમિકા ગૂંચવણ એટલે કે આઈડેન્ટિટી વિરુદ્ધ રોલ કન્ફ્યુઝન તરીકે ઓળખવાવ્યો છે. પૂર્વ બાલ્યાવસ્થા બે થી છ વર્ષ કયા નામે ઓળખાય છે? ધીમી અવસ્થા, રમકડાની અવસ્થા, શાળાની ઉંમર કે પુખ્ત વયની? તો પૂર્વ બાલ્યાવસ્થા છે એ ખરેખર રમકડા રમવાની ઉંમર છે. આ સમયગાળામાં બાળક રમકડા સાથે રમે છે અને પ્રતિકાત્મક રમત દ્વારા જગતને સમજે છે. મૂર્ત વિચારણા એટલે કે કોન્ક્રીટ થિંકિંગનો વિકાસ કયા તબક્કામાં થાય છે? પૂર્વ કાર્યકારી તબક્કો, મૂર્ત કાર્યકારી તબક્કો કે ઔપચારિક કાર્યકારી તબક્કો કે સંવેદનશીલ કારક તબક્કો? તો મિત્રો સાચો જવાબ છે મૂર્ત કાર્યકારી તબક્કામાં એ મૂર્ત વિચારણાનો વિકાસ થાય છે.
આ તબક્કામાં બાળકને ભૌતિક અને મૂર્ત વસ્તુઓ પર તર્ક કરવાની ક્ષમતા પ્રદાન થાય છે. વિકાસની ગતિ બાળપણમાં કેવી હોય છે અને વિકાસની ગતિ કિશોરાવસ્થામાં કેવી હોય છે? તો વિકાસની ગતિ બાળપણમાં ઝડપી હોય છે અને કિશોરાવસ્થામાં બી ઝડપી હોય છે. શિશુ અવસ્થા અને કિશોરાવસ્થામાં શારીરિક અને માનસિક ફેરફારોની ગતિ ખૂબ જ ઝડપી હોય છે, જ્યારે ઉત્તર બાલ્યાવસ્થામાં પ્રમાણમાં ધીમી પડી જાય છે. નૈતિક વિકાસના ઉત્તર રૂઢિગત સ્તરે વ્યક્તિ કયા આધારે નિર્ણય લે છે? સજા અને પુરસ્કાર, સમાજની અપેક્ષાઓ, વ્યક્તિગત નૈતિક સિદ્ધાંતો અને આદર્શો, કાયદા અને વ્યવસ્થા. તો વ્યક્તિગત નૈતિક સિદ્ધાંતો અને આદર્શોના આધારે ઉત્તર રૂઢિગત સ્તરે વ્યક્તિ નિર્ણય લે છે. કોહલબર્ગના આ સર્વોચ્ચ સ્તરે વ્યક્તિ કાયદા કે સમાજને બદલે પોતાના આદર્શો, જેમ કે માનવતાના આધારે નૈતિક નિર્ણય લે છે. વિકાસનું કયું લક્ષણ સૂચવે છે કે એક જ જાતિના બે વ્યક્તિઓમાં પણ વિકાસનો ક્રમ અને ગતિ અલગ અલગ હોય છે? તો સાચો જવાબ છે વ્યક્તિગત ભિન્નતાનો સિદ્ધાંત. દરેક બાળકના વારસા અને વાતાવરણના અનુભવો અલગ અલગ હોય છે, તેથી તેમના વિકાસનો દર પણ